પાલનપુર ખાતે તપાગચ્છ ઉપાશ્રયમાં પર્યુષણ પર્વના પવિત્ર અવસરે પ્રથમ દિવસે જૈન મુનિ ઓમકાર વિજયજી મહારાજ સાહેબ અને કલાપૂર્ણગીરી મહારાજ સાહેબના ચિંતનમય પ્રવચનોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જૈન સમાજના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મ લાભ પ્રાપ્ત કર્યો હતો. મહારાજ સાહેબોએ પોતાના પ્રવચનમાં પર્યુષણ પર્વના મહત્વ પર પ્રકાશ નાખતા પાંચ મુખ્ય પ્રકલ્પો વિશે વિશદ સમજણ આપી હતી. આ પ્રકલ્પો જીવનમાં ધર્મના અમલને સમજવા અને સાચવવા માટે અગત્યના છે. શ્રોતાઓએ રસપૂર્વક પ્રવચનને સાંભળી તેમાં જીવન મૂલ્યો ઉતારવાની પ્રેરણા મેળવી હતી.
શ્રી તપાગચ્છ જૈન ઉપાશ્રયમાં ઓમકાર વિજયજી મહારાજ સાહેબ તથા કલાપૂર્ણ વિજય મહારાજ સાહેબની પાવન નિશ્રામાં આજે પર્યુષણના પ્રથમ દિવસે પાંચ કર્તવ્યનું પાલન કરવા માટેના તેમને અમને પ્રવચન આપ્યા. પણ તેવી રીતે દરરોજ પર્યુષણના આઠે આઠ દિવસ અહીંયા આગળ પર્યુષણને લગતા તથા જૈન શાસ્ત્રને લગતા બધા જ અનુષ્ઠાનો ચર્ચા વિચારણા થશે.